આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કેન્દ્રીય મંત્રીમંડળના વિભાગોની ફાળવણી કરવામાં આવી છે. અમિત શાહને ગૃહ અને સહકારિતા, રાજનાથસિંહને સંરક્ષણ, નિર્મલા સીતારમણને નાણાં મંત્રાલય, ડોક્ટર એસ જયશંકરને વિદેશ અને નીતિન ગડકરીને માર્ગ પરિવહન મંત્રાલયના અગાઉના ખાતા યથાવત રાખવામાં આવ્યા છે. અશ્વિની વૈષ્ણવને રેલવે અને માહિતી અને પ્રસારણ મંત્રાલય ફાળવવામાં આવ્યું છે. મનોહરલાલ ખટ્ટરને ઉર્જા સાથે શહેરી વિકાસ મંત્રાલય, જીતનરામ માંઝીને એમએસએમઈ, શિવરાજસિંહને કૃષિ અને વિકાસ મંત્રાલયની ફાળવણી કરવામાં આવી છે. ગુજરાતના બીજા સાંસદોને મળેલા મંત્રાલયમાં જેપી નડ્ડાને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, સી આર પાટીલને જળશક્તિ મંત્રાલય, મનસુખ માંડવિયાને શ્રમ અને રોજગાર, જ્યારે નીમુબેન બાંભણિયાને ગ્રાહક બાબતો તેમજ ખાદ્ય અને જાહેર વિતરણની જવાબદારી સોંપવામાં આવી છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકેનો વિધિવત રીતે કાર્યભાર સંભાળ્યો હતો. કાર્યભાર સંભાળતા જ શ્રી મોદીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાને મંજૂરી આપતી પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. ત્યારબાદ કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગામડા અને શહેરોમાં ત્રણ કરોડ ઘર બનાવવાનો નિર્ણય લીધો છે. તમામ ઘરોમાં શૌચાલય, રાંધણ ગેસ, વીજળી અને પાણી જેવી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવશે. નવી દિલ્હીમાં પ્રધાનમંત્રીના નિવાસસ્થાને નવી એનડીએ સરકારના મંત્રીમંડળની પ્રથમ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત સરકારે છેલ્લા દસ વર્ષમાં ચાર કરોડ એકવીસ લાખ ઘરો બનાવ્યા છે. દરમિયાન પીએમઓના અધિકારીઓ અને કર્મચારી ગણને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું છે કે તેમણે હંમેશા પ્રધાનમંત્રી કાર્યાલયને સેવાના કેન્દ્ર તરીકે અને લોકોના કાર્યાલય તરીકે સ્થાપવાનો પ્રયત્ન કર્યો છે. શ્રી મોદીએ સરકારી કર્મચારીઓના પ્રદાનની પ્રશંસા કરી હતી. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના નેતૃત્વમાં રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને તેઓ આર્થિક રીતે સમૃદ્ધ બને એ માટે કેન્દ્ર સરકાર દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને એ ભાવોને આધારે પાકોની ખરીદી કરે છે. ટેકાના ભાવ નીતિ અંતર્ગત સમાવિષ્ટ રવિ પાકો પૈકી ગુજરાતના ઘઉં, ચણા, રાયડા અને શેરડી પાકના ભારત સરકાર દ્વારા આગામી વર્ષ માટે ટેકાના ભાવની દરખાસ્ત મંગાવવામાં આવી છે. આ બેઠકમાં સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ કૃષિ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા.
નવા શૈક્ષણિક વર્ષ માટે સમરસ છાત્રાલયમાં પ્રવેશની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તારીખ વીસમી જૂન સુધી W W W dot Samras dot Gujarat dot G O V dot in website પર રજીસ્ટ્રેશન કરી શકાશે. સમરસ છાત્રાલયમાં મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવે છે. બે હજાર સોળમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શરૂ કરાયેલી આ યોજના અંતર્ગત સમરસ છાત્રાલયોમાં રાજ્યના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને જનરલ કેટેગરીમાં આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. હાલ સમરસ છાત્રાલયમાં કુલ નવસો ચોર્યાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી રહ્યા છે. સમરસ છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા ત્રણ કરોડ અઠ્ઠાણું લાખ રૂપિયાની ગ્રાન્ટ ઉપયોગમાં લેવાઈ હતી. વર્ષ બે હજાર સોળથી શરૂ કરીને વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કુલ આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓએ ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કર્યો છે. ગઈકાલે ગરમીનો નવો દોર શરૂ થયો હોય તેમ જિલ્લા મથક ભુજનું તાપમાન ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તો કંડલા એરપોર્ટનું તાપમાન તેતાલીસ ડિગ્રી રહેતા રાજ્યનું મોખરાનું સ્થાન બન્યું હતું. તો બીજી તરફ હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ત્યારે જિલ્લાના વાતાવરણમાં સતત બીજા દિવસે પલટો આવવા સાથે ભચાઉ શહેર અને તાલુકાના મોરગર, કરમરિયા, મોટી ચિરઈ, શિકરા સહિતના ગામોમાં પણ ભારે ઝાપટા પડતા વાતાવરણમાં થોડા સમય માટે ઠંડક પ્રસરી હતી. ભુજના મખણા તેમજ અંજાર તાલુકાના નવાગામ, કોટડા નવાગામ, દુધઈ, કોટડા ચાંદ્રાણી સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી હતી. આ મિની વાવાઝોડું પંદરથી વીસ મિનિટ ચાલતા દુકાનો અને ઘરોમાં ધૂળની ડમરી ભરાઈ ગઈ હતી. અને આ સાથે આજના સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.